નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોયા જોઈ રહ્યા છો એ pratham pariksha માટેનો વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ સરસ મજાનું આવી ચૂક્યું છે અને એ પણ દર વર્ષની જેમ આ વર્ષે નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ જે pratham pariksha માટેનો વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે ને, એ આ વર્ષે તમને આદર્શ પ્રશ્નપત્રો સાથે પ્રાપ્ત થશે અને સાથે ગણિત સ્ટાન્ડર્ડ વિષય પણ તમને આપવામાં આવશે. અને વિદ્યાર્થી મિત્રો, સમગ્ર યુટ્યુબ ચેનલમાં સૌ પ્રથમવાર તમને pratham pariksha માટેનું જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે ને, એના સંપૂર્ણ સોલ્યુશન તમને માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ પરથી તમને પ્રાપ્ત થવાનું છે. બાકી ક્યાંય કોઈ જગ્યા ઉપર તમને આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટની પીડીએફ ફાઇલ, સોલ્યુશન સાથેની પીડીએફ ફાઇલો તમને ક્યાંય કોઈ જગ્યા પર મળવાની નથી. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran દસ વિષય ગુજરાતી, જેમાં વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ પ્રથમ પરીક્ષાનું, બરાબર, એનો આપણે અભ્યાસ કરવાના છે. કારણ કે વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે ને, એ pratham pariksha માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું છે વિદ્યાર્થી મિત્રો. તો જોઈએ આપણે વિભાગ બી, એમાં પેટા વિભાગ ક, એટલે કે એક એક વાક્યમાં ઉત્તર તમારે આપવાનો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે શરૂ કરીએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, નવનીત પબ્લિકેશન દ્વારા જે દર વર્ષે pratham pariksha માટે ખાસ ઉપયોગી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ બુક જે લોન્ચ કરવામાં આવ્યું છે, dhoran દસના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની લિંક વિદ્યાર્થી મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો નવનીત પબ્લિકેશનની જે વેબસાઇટ દર્શાવવામાં આવી છે એ વેબસાઇટના માધ્યમથી પણ તમે મેળવી શકો છો. અને જો વિદ્યાર્થી મિત્રો તમે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે એ તમે ઘર બેઠા મેળવવા માંગતા હો ને, તો અત્યારે જ અમારા ઓશન કોચિંગ ક્લાસીસનો સંપર્ક કરી લેજો. અને એ પણ એની જે કિંમત છે ને, એ પણ વિદ્યાર્થી મિત્રો માત્ર અને માત્ર એકસો ને ત્રીસ રૂપિયા જેવી છે. કેવી છે? માત્ર અને માત્ર એકસો ને ત્રીસ રૂપિયા જેવી ન જેવી કિંમતની અંદર તમને pratham pariksha માટેનું જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ પ્રાપ્ત થઈ જશે. એટલે બિલકુલ એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. ઓકે, તો ફટાફટ અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી લેજો વિદ્યાર્થી મિત્રો, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અને આ અસાઇનમેન્ટ તમે મંગાવી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ વિભાગ બી. સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. ક વિભાગ, સૂચના આપવામાં આવી છે કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે અને એના બે ગુણ તમને મળવા પાત્ર થશે. ઓકે, ચલો આપણે શરૂ કરીએ. એમાં પદ્ય નંબર એક. ઓકે, ચલો પદ્ય નંબર એક જોઈએ. એમાં પહેલો પ્રશ્ન સ્ક્રીન ઉપર મૂકવામાં આવ્યો છે વિદ્યાર્થી મિત્રો, કે જો વાચ કાચ મન નિર્મળ રાખે એટલે શું? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે વાચ કાચ મન નિર્મળ રાખે એટલે વાણી, ચારિત્ર અને મનને સ્થિર રાખે. ઓકે, ચલો બે નંબરનો પ્રશ્ન જોઈએ.
શકર લોકમાં કોણ તીર્થ સ્વરૂપ છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ શકર લોકમાં વૈષ્ણવજન એ તીર્થ સ્વરૂપ છે. આ રીતે બિલકુલ સહેલા જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકો છો. ચાલો આગળ આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. વૈષ્ણવજન સ્વભાવે કેવો હોય છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ વૈષ્ણવજન સ્વભાવે એ નિરભિમાની હોય છે અને ક્યાંય કોઈ પણ પ્રકારનું અભિમાન હોતું નથી. ઓકે, ચલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પદ્ય નંબર ત્રણ, એના એક એક વાક્યના પ્રશ્નોના જવાબ આપણે જોઈશું. એમાં પહેલો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે. શીલવંત સાધુના જીવનમાં શામાં એકત્વ જોવા મળે છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ શીલવંત સાધુના જીવનમાં મન, વચન અને વાણીમાં એકત્વ આપણને જોવા મળે છે. શેમાં એકત્વ જોવા મળે છે? એ શીલવંત સાધુના જીવનમાં મન, વચન અને વાણીમાં એકત્વ રહેલું જોવા મળે છે. ચાલો બે નંબર જોઈએ આપણે. શીલવંત સાધુને ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી કોને ઉદ્દેશીને વાત કરે છે? તો જવાબ લખી શકીએ કે શીલવંત સાધુને ભજનની કોને વાત કરી રહ્યા છે? તો ભાઈ શીલવંત સાધુને ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી એ પાનબાઈને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે. બરાબર? શીલવંત સાધુને ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી પાનબાઈને સંબોધીને વાત કરી રહ્યા છે. ઓકે, ચાલો આપણે આગળ જોઈએ ત્રણ નંબરની ત્રણ નંબરનો પ્રશ્ન તમારા માટે. જેને શત્રુ ને મિત્ર એકે નહીં ઉર્મા પંક્તિનો ભાવ જણાવો. બરાબર? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે જેને શત્રુ ને મિત્ર એકે નહીં ઉર્મા પંક્તિનો ભાવ છે જીવનમાં નિર્લેપ બનવું. શું? જીવનમાં નિર્લેપ બનવું. આ રીતે આપણે જવાબ લખી શકીએ છીએ. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના બોર્ડના વર્ષમાં ગુજરાતના સૌ પ્રથમ ઇતિહાસમાં પ્રથમવાર તમને શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી ભણવાનો તમને મોકો પ્રાપ્ત થઈ રહ્યો છે અને આ મોકો તમને વિદ્યાર્થી મિત્રો દર વર્ષની જેમ આ વર્ષે પણ તમને પ્રાપ્ત થશે, કારણ કે ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે બે હજાર છવ્વીસના વર્ષનું બ્રહ્માસ્ત્ર બેચ લઈને આવી ચૂક્યા છે. અને આ જે બ્રહ્માસ્ત્ર બેચ છે બે હજાર છવ્વીસના વર્ષનું, એ મુખ્ય ચાર વિષયોનું તમને રહેશે, જેની અંદર ગણિત વિષય, વિજ્ઞાન વિષય અને અંગ્રેજી વિષય અને સામાજિક વિજ્ઞાન વિષય. જો વિદ્યાર્થી મિત્રો તમે ધોરણ દસનું બે હજાર છવ્વીસના વર્ષનું સામાજિક ગણિત વિષયનું જે બ્રહ્માસ્ત્ર બેચની અંદર જો તમે ખરીદી કરવા માંગતા હો ને, તો વિદ્યાર્થી મિત્રો માત્ર અને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમે બ્રહ્માસ્ત્ર બેચની ખરીદી કરી શકો છો. એવી જ રીતે ધોરણ દસના વિજ્ઞાન વિષયનો જો બ્રહ્માસ્ત્ર બેચની તમે ખરીદી કરવા માંગતા હોય તો એ પણ માત્ર અને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં ખરીદી કરી શકો છો.
એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, dhoran દસના અંગ્રેજી વિષયની જે બ્રહ્માસ્ત્ર બેચની જો તમે ખરીદી કરવા માંગતા હો તો એ માત્ર ને માત્ર તમે ચારસો ને નવ્વાણું રૂપિયામાં ખરીદી કરી શકો છો. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને જબરજસ્ત મોન્સૂન ઓફર આપવામાં આવી રહી છે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા અને આ ઓફરનો લાભ તમે ઝડપથી ઉઠાવી લેજો, કારણ કે ગણિત વિષય, વિજ્ઞાન વિષય અને અંગ્રેજી વિષયનો જે બ્રહ્માસ્ત્ર બેચ બેચની કિંમત છે ને ચારસો ને નવ્વાણું રૂપિયા છે. જ્યારે વિદ્યાર્થી મિત્રો, dhoran દસના સામાજિક વિજ્ઞાન વિષયને બ્રહ્માસ્ત્ર બેચની કિંમત છે માત્ર અને માત્ર એકસો ને નવ્વાણું રૂપિયા છે. બિલકુલ ઓછી કિંમત છે. આ મોન્સૂન ઓફરનો લાભ અમે તમને આપી રહ્યા છીએ. જો વિદ્યાર્થી મિત્રો, આ ઓફર તો છે જ, આની કરતા પણ જબરજસ્ત આકર્ષક ઓફરો ઓશન કોચિંગ ક્લાસીસ આપી રહ્યું છે. હવે તમારા મનમાં એવો પ્રશ્ન થશે કે સર, એવી કઈ ઓફર છે? તો હું તમને જણાવી દઉં. જો તમે ઓશન કોચિંગ ક્લાસીસના આ બે હજાર છવ્વીસના વર્ષનું જે બ્રહ્માસ્ત્ર બેચની ખરીદી કરવા માંગતા હો તો જો તમે ગણિત વિષય, અંગ્રેજી વિષય અને વિજ્ઞાન વિષયના બ્રહ્માસ્ત્ર બેચની ખરીદી કરો છો ને, તો એની સાથે સામાજિક વિજ્ઞાન વિષયની બ્રહ્માસ્ત્ર બેચ તમને બિલકુલ એટલે બિલકુલ વિનામૂલ્યે તમને પ્રાપ્ત થઈ જશે. એટલે બિલકુલ એટલે બિલકુલ ફ્રીમાં તમને સામાજિક વિજ્ઞાન વિષયનો બ્રહ્માસ્ત્ર બેચ પ્રાપ્ત થશે. બેસ્ટ પ્રાઇસ છે વિદ્યાર્થી મિત્રો આ બ્રહ્માસ્ત્ર બેચની, બેસ્ટમાં બેસ્ટ પ્રાઇસમાં તમને આ બ્રહ્માસ્ત્ર બેચ મળી રહ્યો છે. તો ફટાફટ તમે બ્રહ્માસ્ત્ર બેચની ખરીદી કરી લેજો. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ પદ્ય પાંચ. એના હવે એક એક વાક્યના પ્રશ્નો આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો. ચલો, પ્રશ્ન એક સ્ક્રીન ઉપર છે તમારા માટે. કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? તો આપણે જવાબ લખી શકીએ કે કવિ સ્નેહનું ઝરણું એ દીકરીને કહે છે. કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? કવિ સ્નેહનું ઝરણું એ દીકરીને કહે છે. ચલો, બે નંબરનો પ્રશ્ન જોઈએ. દીકરીને માથે હાથ ફેરવવો, દીકરીને માથે હાથ ફેરવવો અને અને દીકરી હાથ દે એમાં શો ફરક છે? બરાબર, દીકરીના માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં શો ફરક છે? તો જવાબ લખી શકીએ કે ભાઈ, દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં ફરક છે પિતાનો વહાલ અને દીકરીનો સહારો. પિતાનો વહાલ અને દીકરીનો સહારો એ આપણો અહીંયા ગાડી ફેર ફરક રહેલો જોવા મળે છે. ચલો, પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. દીકરીની સમજણ વિસ્તરી છે તેવું સાથી તમે કહી શકાય છે અથવા તમે સાથી કહી શકો છો. આપણે જવાબ લખી શકીએ કે દીકરી પિતાને સહારો આપે છે, આથી કહી શકાય કે દીકરીના સમજણ એ વિસ્તરી છે. દીકરી એ પોતાના પિતાને વૃદ્ધાવસ્થામાં એ સહારો આપે છે, આથી કહી શકાય કે દીકરીની સમજણ એ વિસ્તરી છે.
ઓકે, ચલો આપણે ત્યાર પછી આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પદ્ય નંબર સાત. બરાબર, પદ્ય નંબર સાતના એક એક વાક્યના પ્રશ્નો આપણે જોઈશું, એ તમારા માટે સ્ક્રીન ઉપર છે. હું એવો ગુજરાતી ગીતમાં મૌન માટે ગાંધીજી, મૌન માટે ગાંધીજીને, બરાબર યાદ રાખજો, મૌન માટે ગાંધીજીને તો સરદારને શા માટે યાદ કર્યા છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે હું એવો ગુજરાતી ગીતમાં મૌન માટે ગાંધીજીને તો સરદારને હાકલ માટે, એટલે કે એમના પડકાર માટે એમને યાદ કરવામાં આવે છે. બરાબર, આ રીતે તમે જવાબ લખી શકો છો. ચલો બે નંબરનો પ્રશ્ન જોઈએ. કઈ વાતથી કવિની છાતી ગજ ગજ ફૂલે છે? બરાબર, તો જવાબ લખી શકીએ કે કવિની છાતી ગુજરાતી હોવાની વાતથી ગજ ગજ ફૂલે છે. ઓકે, ચલો ત્રણ નંબરનો પ્રશ્ન જોઈએ. હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને શા માટે યાદ કરે છે? બરાબર, હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને તેમના પ્રભાતિયા માટે યાદ કરવામાં આવે છે, કારણ કે નરસિંહ મહેતાએ પ્રભાતિયા પ્રભાતિયાની રચના કરેલી છે. બરાબર, એટલા માટે નરસિંહ મહેતા પ્રભાતિયા પ્રભાતિયા તરીકે એમને યાદ કરવામાં આવે છે. ચાલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પદ્ય નંબર નવ, એના એક એક વાક્યના પ્રશ્નો આપણે જોઈએ. બરાબર, ચાલો પહેલો જ પ્રશ્ન છે કે માર્ગની ધૂળને કવિ શું પૂછે છે? તો આપણે જવાબ લખી શકીએ કે માર્ગની ધૂળને કવિ પૂછે છે કે તમે મારા માધવને દીઠો છે ક્યાંય? શું પ્રશ્ન પૂછે છે કે માર્ગની ધૂળને કવિ પૂછે છે કે તમે મારા માધવને દીઠો છે ક્યાંય? તમે મારા માધવને જોયો છે ક્યાંય? એવો પ્રશ્ન એ પૂછે છે. બે નંબરનો પ્રશ્ન જોઈએ આપણે, સ્ક્રીન ઉપર છે. રાત રાણી ઝાકળથી શા માટે નહાય છે? રાત રાણી એ ઝાકળથી શા માટે નહાય છે? તો આપણે જવાબ લખી શકીએ કે રાત રાણીને બહાવડી રાત્રિના બહાવડી રાત્રિના પગલાનો એ સ્પર્શ થયો છે. કોને? રાત રાણીને બહાવડી રાત્રિના પગલાનો સ્પર્શ થયો છે, આથી તે આથી એ ઝાકળથી નહાય છે. આથી એ રાત રાણી ઝાકળથી નહાય છે. ચલો ત્રણ નંબરનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો. સૂર કોનાથી વિખૂટો પડી ગયો છે? બરાબર, સૂર કોનાથી વિખૂટો પડી ગયો છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે સૂર એ વાંસળીથી વિખૂટો પડી ગયો છે. સૂર કોનાથી વિખૂટો પડી ગયો? વાંસળીથી એ વિખૂટો પડી ગયો છે. ઓકે, ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બુક જે તમારા માટે આવી ચૂકી છે, આ જે વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે ને એની સંપૂર્ણ સચોટ સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમારે ક્યાંથી મેળવવી? તો એના માટે વિદ્યાર્થી મિત્રો અમે તમને જણાવી દઈએ કે જો તમારી પાસે તમારો મોબાઈલ છે, એ મોબાઈલના માધ્યમથી તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જાઓ. મોબાઈલના પ્લે સ્ટોરમાં ગયા પછી તમે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન તમે જુઓ, બરાબર. આ એપ્લિકેશનને તમે તમારા ફોનમાં ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કર્યા બાદ તમે પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરવા માટેનો તમને વિકલ્પ પ્રાપ્ત કરશે પ્રાપ્ત થાય છે. એના ઉપર તમે ક્લિક કરો એટલે તમે સરળતાથી પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરી શકો છો.
પીડીએફ મેળવવા માટેની જે લિંક છે એ વિદ્યાર્થી મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે. અને જો તમારે વધુ માહિતી મેળવવી હોય તો અત્યારે જ તમે અમારા ઓશન કોચિંગ ક્લાસીસનો સંપર્ક કરી લેજો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, બરાબર? અને જો વિદ્યાર્થી મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તમારી જેટલી કોમેન્ટ વધુ આવશે ને વિદ્યાર્થી મિત્રો એટલી જ અમને પણ અભ્યાસ કરાવવામાં મજા આવશે, અમને પણ ભણાવવાની મજા આવે. એટલે ફટાફટ તમે જવાબ કોમેન્ટમાં આપતા જજો. ઓકે, ચલો આપણે જોઈએ પદ્ય નંબર અગિયાર. ઓકે, પદ્ય નંબર અગિયારના આપણે એક એક વાક્યના પ્રશ્નો તમારા માટે સ્ક્રીન ઉપર છે. તો જોઈએ પહેલો પ્રશ્ન, પંખીને પામવા કવિ શું કરવાનું કહે છે? તો આપણે જવાબ લખી શકીએ કે પંખીને પામવા કવિ પંખીના ગીતને સાંભળવાનું કહે છે. શું કહે છે? પંખીને પામવા કવિ પંખીના ગીતને સાંભળવાનું કહે છે. ચાલો આપણે આગળ જોઈએ, બે નંબરનો પ્રશ્ન સ્ક્રીન ઉપર છે. સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું ઉપનામ શું છે? બરાબર, સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું ઉપનામ શું છે? તો સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું ઉપનામ કવિ કલાપી છે. બરાબર, શું છે ઉપનામ? કવિ કલાપી રહેલું છે. ઓકે, ચાલો ત્રણ નંબરનો પ્રશ્ન જોઈએ, સ્ક્રીન ઉપર છે. કવિ યુવાનને શું ન કરવા કહે છે? બરાબર, તો જવાબ લખી શકીએ કે કવિ યુવાનને સંહાર ન કરવા માટે કહે છે. કવિ યુવાનને શું ન કરવા કહે છે? સંહાર ન કરવા માટે એ તેમને કહી રહ્યા છે. ઓકે, ચલો ચોથો પ્રશ્ન જોઈએ, કવિની દ્રષ્ટિએ પક્ષી ક્યાં મળશે? તો જવાબ લખી શકીએ કે ભાઈ કવિની દ્રષ્ટિએ પક્ષી એના મધુર ગીતમાં મળશે. પક્ષી જે મધુર મીઠો કલરવ છે ને એમાંથી પક્ષીઓ આપણને મળે છે. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પદ્ય નંબર તેર, એના એક એક વાક્યના પ્રશ્નો આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો. તો સ્ક્રીન ઉપર તમારા માટે પ્રશ્નો આવી ગયા છે. પહેલો પ્રશ્ન, વતનથી વિદાય થતા પદ્યમાં કાવ્ય નાયકની કાવ્ય નાયકની સાની પીડા એ વ્યક્ત થઈ છે. બરાબર, વતનથી વિદાય થતા પદ્યમાં કાવ્ય નાયકને સાની પીડા વ્યક્ત થઈ છે. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે વતનથી વિદાય થતા પદ્યમાં વર્ષો પછી વતનમાં ગયેલા કાવ્ય નાયકને જ્યારે વતનથી વિદાય થવાનું હોય છે, ક્યારે? જ્યારે વતનથી વિદાય થવાનું હોય છે ત્યારે એ વતનના વિચ્છેદની જે પીડા અનુભવે છે એ પીડા તેમને વ્યક્ત થાય છે, એ પીડા તેમને વ્યક્ત થઈ છે. આ રીતે આપણે જવાબ સરસ મજાનો લખી શકીએ છીએ. બે નંબરનો પ્રશ્ન જોઈએ, વતનથી વિદાય થતા કવિ શેનાથી દૂર થઈ રહ્યા છે? વતનથી વિદાય થતા કવિ એ ઘર, સ્નેહીજનો, ડુંગર, નદી, કોતરો, ખેતર વગેરેથી એ દૂર થઈ રહ્યા છે. સ્વાભાવિક છે કે ભાઈ વતનથી વિદાય થાય એટલે કવિ ઘરથી દૂર થશે, સ્નેહીજનોથી દૂર થાય, જે આજુબાજુના જે ડુંગરો છે, નદી છે, કોતરો છે, ખેતરો છે, સૌથી તેઓ દૂર થઈ રહ્યા છે. ચલો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. વતનથી વિદાય થતા કવિને શાની ભ્રમણા થાય છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ વતનથી વિદાય થતા કવિને જાણે કે બે હાથ ઊંચા કરી, બરાબર, બે હાથ ઊંચા કરીને પાછા પાછા બે હાથ ઊંચા કરીને માં એ પાછા બોલાવતી હોય એવી તેમને એ ભ્રમણા થઈ રહી છે. એવી રીતે તેઓ તેમને વાત રજૂ કરી છે. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આ જવાબ તૈયાર થઈ ગયા પછી આપણે આપણો અભ્યાસ આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા દર વર્ષની જેમ તમારા માટે આ વર્ષે પણ ઓશન કોચિંગ ક્લાસીસ બે હજાર છવ્વીસના વર્ષનું એક આઈએમપી બેચ લઈને આવી ચૂક્યું છે. અને આ જે આઈએમપી બેચ છે ને વિદ્યાર્થી મિત્રો, એ આઈએમપી બેચ જે વિદ્યાર્થીએ એ વનનો ટાર્ગેટ લઈને બેઠા છે ને એમના માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનો છે. તો વિદ્યાર્થી મિત્રો ફટાફટ તમે આ બે હજાર છવ્વીસના વર્ષના આઈએમપી બેચની અંદર જોડાઈ જજો, કારણ કે આ આઈએમપી બેચની અંદર નાનામાં નાની બાબતોને ધ્યાનમાં રાખીને તમારા માટે એ એની સરસ પદ્ધતિસરની સમજૂતી તમને આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો તમે રહી નહીં જતા, ફટાફટ બે હજાર છવ્વીસના વર્ષના ઓશન કોચિંગ ક્લાસીસના આઈએમપી બેચની અંદર તમે અત્યારે જ જોડાઈ જજો. જો વિદ્યાર્થી મિત્રો તમે તમારા ધોરણના નવા નવા અપડેટ મેળવવા માંગો છો તો અત્યારે જ તમે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો અને કોર્સને લગતી માહિતી મેળવવા માટે, કોર્સને લગતી જે વધુ માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે જે વિભાગ બી બરાબર તેના કનો આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવી ચૂક્યા છે, જેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવી ચૂક્યા છે. હવે આપણે ફરી પાછા એક નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી thank you વિદ્યાર્થી મિત્રો.